મોહસિન મુલતાની.
આ શું સમ તમારી સાથે ફ્રોડનો બનાવ બન્યો?
હા, ક્રિપ્ટોના નામે મારા તેર લાખ રૂપિયા ફસાઈ ગયા છે અને અમે લોકો જે બાર જણા અરજી કરી છે ને અડસઠ લાખ રૂપિયા, અડસઠ સિત્તેર લાખ રૂપિયાનો આંકડો છે.
કેટલા લોકો સાથે હતા ને કઈ કંપની દ્વારા લેવામાં, કઈ રીતના લેવામાં,
બ્લો બ્લોકોરા કંપની છે અને ટીબેક નામે એ લોકો વળતર આપતા હતા, ટીબેક કોઈન નામે.
કેટલા ટકા વળતર આપવાનું હતું?
એ ચાર લાખ ને પચીસ હજાર રૂપિયા તમે રોકો ને એટલે પર ડેના તમને ચાર હજાર રૂપિયા વળતર આપે. ચારસો દિવસની અંદર તમને બાર લાખ ને પંચોતેર હજાર રૂપિયા રિટર્ન આપે. ચારના પચીસના તમને થ્રી એક્સ કરીને આપે એ લોકો.
કઈ રીતે તમારી એ લોકો સાથે મુલાકાત થઈ?
અમારી મુલાકાત લીમડી સંમેલનની અંદર થઈ હતી. અમારી લીમડી
કેટલા લોકો આમાં આપની સંમેલનમાં જોડાયા હતા ને કઈ
સંમેલનની અંદર તો ઘણા લોકો હતા, પણ સંમેલન પછી એ લોકો એમને બધું સ્કીમ બીમ સમજાવી, યુટ્યુબ ઉપર વિડીયો બતાડ્યા. એ લોકો એમને એ લોકો જ્યાં મિટિંગ કરતા હતા, એ લોકો લોનાવાલા છે, બોમ્બે છે, મલેશિયા, દુબઈ, એ બધી મિટિંગ બતાડતા હતા. અમારી જોડે જો સાઠ હજાર જણા જોડાયેલા છે, લોકોએ આટલી કારો છોડાવી, આટલા મકાનો છોડાયા, એવી રીતે લોકો અમે લોકોને ઘણી સમજાવ્યું હતું.
રાજકોટ સિવાય ગુજરાતના અન્ય શહેરોના થઈને કેટલા લોકો સાથે આ લોકોએ ફ્રોડ કર્યો છે?
રાજકોટમાં પાંત્રીસ ચાલીસ જણા હશે અને ગુજરાતની અંદર સાતથી આઠ હજાર જણા આનો ભોગ બનેલા હશે.
બધા લોકો ચાર હજાર ચાર લાખ રૂપિયાની રોક
ચાર લાખ રૂપિયા અમુક જણાએ, બે લાખ રૂપિયા અમુક જણાએ, લાખ રૂપિયા અમુક જણાએ, વીસ વીસ લાખ રૂપિયા પણ આની અંદર રોકેલા છે. અમુક જણાએ તો જેની જોડે જેવી સગવડ એવી મોટી રકમ પણ રોકેલી છે આની અંદર.
કોઈનો સંપર્ક સાધવાની કોશિશ કરીએ?
સંપર્ક શાંતિ સંપર્ક કરે છે એ લોકો અમારો, પણ એ લોકો એક જ વાત કહે છે કે પૈસા આવી જશે, શાંતિ રાખજો, તમે બીજું ત્રીજું બીજું ત્રીજું કરતા નહીં, નકર પૈસા આવતા છે એ નહીં આવે.
તમને કઈ ખબર, કઈ રીતે ખબર પડી કે તમારી સાથે ફ્રોડ આચરવા?
એ દસમા મહિનામાં એનું વિડ્રોલ બંધ થઈ ગયું ને દસમા નવમા મહિનામાં કદાચ એનું, એટલે અમે લોકોએ આનું રિસર્ચ કર્યું, આનું જાણકારી લીધી બધી. એટલે એ જાણકારીમાં ખબર પડી કે ભાઈ આ આની અંદર હવે આ કોની ઇફેક્ટ છે અને સાઈડ ઇફેક્ટ છે આની, અને લિસ્ટિંગ બિસ્ટિંગ કોઈ જગ્યાએ છે નહીં.
આપની માંગ શું છે?
અમારી માંગ એ છે કે અમને વહેલી તકે અમારી મૂડી મળી જાય.